પાલનપુર નગરપાલિકા એક મહિનાથી પ્લાસ્ટિક મુક્ત અભિયાનનું નાટક ભજવી રહી છે, પરંતુ શહેરમાં ઠેર ઠેર ગંદકી અને કચરાના ઢગલા દૂર કરવામાં પાલિકા તંત્ર નિષ્ફળ સાબિત થયું છે. ત્યારે પોતાની છાપ સુધારવા હવે હાથમાં ઝાડુ લઈને લોકોને સફાઈનો સંદેશો આપવાનો અભિનય શરૂ કર્યો છે. છેલ્લા એક મહિનાથી પાલનપુર નગરપાલિકા મોટા ઉપાડે પ્લાસ્ટિક મુક્ત પાલનપુરના અભિયાન નામે સોશિયલ મીડિયામાં અભિનય ચાલુ કર્યો છે. અભિનયમાં મુખ્ય કલાકાર તરીકે ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખ ખૂબ સારો રોલ ભજવી રહ્યા છે, જ્યારે અન્ય નગરસેવકોને સાઈડ આઉટ કરી દેતા પાલિકાના ભાજપના નગરસેવકોમાં અંદરો અંદર નારાજગી જોવા મળી રહી છે. તો આજે પાલનપુર નગરપાલિકાના સત્તાધીશોએ હાથમાં ઝાડુ લઈને પાલિકાના ગેટ આગળ સફાઈ અભિયાન શરૂ કર્યું હતું અને લોકોને સંદેશ આપ્યો હતો કે જાતે જ શહેર સ્વચ્છ રાખશો તો જ પાલનપુર સ્વચ્છ અને સુંદર બનશે. આ સ્વચ્છતા અભિયાનમાં જિલ્લા કલેક્ટર પણ જોડાયા હતા. મહત્વની વાત એ છે કે સફાઈ માટે પાલિકા મહિને કરોડો રૂપિયાનો ખર્ચ ઉધારે છે, છતાં પણ પાલનપુર શહેર પાલિકાના પાપે સ્વચ્છ પાલનપુર બન્યું નથી. શહેરના જાહેર માર્ગો ઉપર ઠેર ઠેર ગંદકીના ઢગલાઓ સિવાય બીજું કોઈ જ જોવા મળતું નથી. ત્યારે હાથમાં ઝાડુ લઈને પાલનપુરના શહેરીજનો સફાઈનો સંદેશો આપવાને બદલે પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસર પોતાની નૈતિક જવાબદારી સમજીને વર્ષ દહાડે કરોડો રૂપિયા પાલનપુર શહેરની સફાઈ માટે ખર્ચ થાય તેના પર ધ્યાન આપે તો પણ ઘણું છે.